આમ તો amreli ને રાજનીતિનું એપી સેન્ટર કહેવાય છે અને રાજનીતિના એપી સેન્ટરમાં કંઈ પણ થાય તો તેની સીધી અસર ગાંધીનગરની ખુરશી સુધી થાય છે અને ગાંધીનગરની ખુરશીમાં આ વખતે થોડો વધારે જ ખળભળાટ મચી ગયો છે, કારણ કે પત્રિકા કાંડ બાદ જે રીતે દીકરીને પોલીસે અડધી રાત્રે તેના ઘરેથી ઉઠાવી ગઈ, તેની અરેસ્ટ જે છે તે સાંજે ચાર વાગે બતાવવામાં આવી. એટલું જ નહીં પરંતુ એવું કહેવાય રહ્યું છે અને કથિત રીતે, કારણ કે દીકરી એવો દાવો કરી રહી છે કે પોલીસ દ્વારા તેને પટ્ટાથી મારવામાં પણ આવી. હવે આ આખા મામલે એસઆઈટીની રચના કરવામાં આવી છે અને એસઆઈટીની ટીમ આજે દીકરીના ઘરે પહોંચી હતી, ત્યાં તેની સાથે પૂછપરછ કરવામાં આવી. આ પૂછપરછ કરતી વખતે ઘણા બધા સવાલના જવાબ પણ પૂછવામાં આવ્યા, જેની અંદર તમે આ ઓડિયો બ્રેક સાથે સાંભળી શકો છો કે દીકરી શું કહી રહી છે.
તમને ક્યાંય કોઈ જગ્યાએ?
બેન બેન હતા ને એની સાથે આ બે જે બધા ઓફિસર હતા ને એના અમે હારે
હા, એ તો હું અત્યારે આવ્યા છે, તમે બધા બેઠા છો, મારી ફેમિલી છે જ.
હા, બેઠા હોય, કામ કરતા હોય પોતાનું.
હા, એટલે અમે
હા,
કોઈ
એના જ હોય, અમે એના જ
નહીં, પોતાનું નહીં, ઈ ઓલા પરમાર સરના કહેવાથી જ આ બેને માર્યા.
તમે મારેલા નથી.
બરાબર.
જે પરમાર સર છે ને,
હમ.
પીઆઈ
સાયબરના સર છે કોઈ પીઆઈ કે નહીં,
પીઆઈ એ નથી
બેન ભાઈ છે કે બેન
જેન્ટ્સ
ઓળખતા.
છે?
જેન્ટ્સ છે ને, ઓકે, જેન્ટ્સ પરમાર સાહેબ.
છે, જેન્ટ્સ છે, જેન્ટ્સ.
ડીવાયએસપી ગોહિલ સાહેબ છે.
હું ડીવાયએસપી ગોહિલ, મુખ્ય મથક એસપી ઓફિસમાં એસપી સાહેબની સામે મારું બેસવાનું.
અગિયાર
અગિયાર વાગે.
અગિયાર વાગે બીજે દિવસે અગિયાર એક વાગે
બીજા સર આવે,
બીજા સર આવે.
એને બધી પૂછપરછ કરી. કયું ગામ ને પપ્પાનું નામ શું ને
એ છે.
ડિલીટ કઈ રીતના કર્યું હતું?
મેં મને કીધું હતું ડિલીટ કરી નાખજો.
કોણે કીધું હતું?
મનીષભાઈ.
મનીષભાઈ, આ લેટર ડિલીટ કરી નાખજો. તમે ટાઈપ કર્યું તો વાંચ્યું હતું ખરા?
મનીષભાઈને
આ લેટર શું લખ્યું છે, શું ટાઈપ કર્યું હતું, તમને ખ્યાલ હશે?
એમાં બધું કૌશિકભાઈ વેકરિયાનું લખેલું હતું, પણ મને એમાં કઈ ખબર ન હોય.
તમને ખબર નહોતી.
સાચી વાત છે.
ડિલીટ શું કામે કરવાનું એવું તમે પૂછ્યું હતું પછી?
મહિલા પોલીસ
અને તમારા પપ્પા ત્યાં જ હતા?
બહાર ગયા.
મહિલા પોલીસ સાથે બેઠેલ હતા અને મારા પિતાશ્રી કચેરીમાં બહાર બેઠા હતા.
પછી શું થયું રાતે?
હા, તો બસ કાંઈ કોઈ પૂછ્યું નહીં.
પછી તમે ત્યાં ને ત્યાં બેઠા રહ્યા?
હા.
પછી બીજા
સ્પષ્ટ શબ્દમાં દીકરી અહીંયા એસઆઈટીની ટીમને કહી રહી છે કે મને પરમાર સાહેબે માર્યું હતું, પરંતુ ત્યારબાદ એસઆઈટીની જે ટીમ છે, કારણ કે મારનો આરોપ લાગ્યો, મારના આરોપ લાગ્યા બાદ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને જણા મેદાનમાં આવી ગયા. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ ખુદને પટ્ટો માર્યો અને કહ્યું કે જ્યારે એક દીકરીની રક્ષા પોતે નેતા તરીકે નથી કરી શકતા, પોતે પાટીદાર તરીકે નથી કરી શકતા, તો પોતાને કોઈ જ હક નથી, અને એમ કરીને પોતાને તેમને પટ્ટા માર્યા. સાથે સાથે અલગ અલગ વિસ્તારની અંદર પાટીદાર યુવકોએ પણ પોતાની જાતને પટ્ટા માર્યા. પણ હવે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે જે રીતે રાજનીતિ થઈ રહી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને જણા સતત સરકાર પર હાવી થઈ રહ્યા છે અને એવું કહેવાય રહ્યું છે, કારણ કે ધીરે ધીરે હવે જે રીતે રાજનીતિ ગરમાઈ રહી છે, હર્ષ સંઘવીને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક તેમની ખુરશી આ આખા મામલે જોખમમાં મુકાઈ શકે તેમ છે. અને એવું પણ સાંભળવા મળ્યું છે અમને કે કૌશિક વેકરિયાએ, કારણ કે તે હર્ષ સંઘવીના ઘણા નજીકના માણસ કહેવાય છે, અને કૌશિક વેકરિયાના કહેવાથી એસપીએ પાયલ ગોટીને એના ઘરેથી રાતના બાર વાગ્યાની આજુબાજુ ઉઠાવી હતી. આ બધી વાત છે, ચર્ચા છે. અને ત્યાં આગળ જે અમરેલીના લોકો છે, અમરેલીના લોકો એવું પણ કહે છે કે કૌશિક વેકરિયા અને હર્ષ સંઘવી બંને જૂના મિત્ર છે અને બંને એકના એક જ છે, એટલે જો એસપી પણ કદાચ ગૃહમંત્રીની નજરમાં સારું થવા માટે આ કરતા હોય તો બની શકે કે અડધી રાત્રે પાયલ ગોટીને ત્યાંથી ઉઠાવી તેનું સરઘસ કાઢ્યું, તેને પટ્ટો મારવામાં આવ્યો અને હવે એસઆઈટીની રચના કરવામાં આવી. એસઆઈટીની ટીમ હવે પાયલ ગોટીની પૂછપરછ કરી રહી છે અને સાથે સાથે આજે તેનું મેડિકલ પણ કરવાની વાત કરવામાં આવી, પરંતુ સૂર્યાસ્ત થઈ ચૂક્યો હતો. જ્યારે સૂર્યાસ્ત થયા બાદ દીકરીને પોતાના ઘરેથી પોલીસ ન લઈ જઈ શકે, એક સ્ત્રીને ન લઈ જઈ શકે, તેવામાં જ્યારે પાયલ ગોટીને તેના ઘરેથી એસઆઈટીની ટીમ લઈ જઈ રહી હતી ત્યારે paresh dhanani, કોંગ્રેસના નેતા, તેઓએ આ પોલીસની જે એસઆઈટીની ટીમ હતી તેનો પીછો કર્યો અને પીછો કર્યા બાદ શું થયું તે જોઈએ.
કોણ છે આ? પરેશભાઈ ધાનાણી છે? હમ હમ. શું થયું?
લઈ જા મારી ગાડીમાં, જો આમે
પણ એક મિનિટ, તમે કોણ છો? શું થયું ભાઈ?
હું paresh dhanani છું.
અમે એના ઘરેથી લાવ્યા છીએ તો અમારી જવાબદારી બને છે કે એને પાછા ઘરે પહોંચાડીએ.
તો એને ઘરે મૂકી આવો. આ રાત્રે તમે ક્યાં લઈને જાઓ છો અત્યારે બેન એને?
બેન મેડિ મેડિકલ કરાવો.
ડરાવવા માટે, ધમકાવવા માટે?
ના ના, કોઈ ડરાવા બેન તમને ડરાવા ધમકાવવા લઈ ગયા છીએ?
નહીં, એના ઘરના સભ્યો સાથે છે ભાઈ, એનો ભાઈ છે, એની બેન છે.
એના ભાઈ છે, બેન છે, ક્યાં ડરાવા ધમકાવા?
તો નહીં,
કઈ નહીં બેન, તમને એવું કઈ હતું? પ્રેમથી લાવ્યા છે તમારા મમ્મી પપ્પાની મંજૂરીથી? કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા છે બેન અમે તમને?
ખાલી સિવિલ, અમારે ખાલી સિવિલ થી ઘરે જવું છે.
કાલે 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 સવારે એને બેન તમારે જ્યાં લઈ જવા હોય બધાની વચ્ચે લઈ જાજો.
બેન ડરાવી ધમકાવીને લાવ્યા હતા તમે? હા ના બોલો બેન.
ભાઈ ભાઈ બેઠો જ મોજ કર.
અમે ખાલી સિવિલ જ લઈ જવાના હતા, સિવિલ થી
પ્રેમથી તમને તમારી મંજૂરી
આજ લોકો છે ને પટ્ટા મારવા વાળા આજ છે ને.
ઘરે મૂકી જવાના હતા. એના ભાઈ,
તમારી મંજૂરીથી લાવ્યા હતા બેન. ભાઈ તમે હતા ને સાથે, તમારી મંજૂરીથી ઘરેથી લાવ્યા છીએ.
હે,
તમે કીધું ગાડી ઊભી રાખો, અમે રાખી દીધી છે, કીધું ને
આ ખાખી વર્દીઓ લાજે મારી માવડીઓ.
ભાઈ. પણ અમે એવું કઈ કઈ બેન તમને પ્રેમથી લાવ્યા છીએ, તમને કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા? બોલો બેન, પ્રેમથી લાવ્યા?
અત્યારે મને મૂકી જાઓ મારા ઘરે.
હા મૂકી જાય. બેને કીધું કે મને મૂકી જાઓ, તમે ગાડી ઊભી રાખી દીધી છે.
બસ જાઓ મૂકી આવો. કેમ છો?
ધાનાણી સાહેબ મજા.
મજામાં?
તમે મીડિયામાં છો?
હા બેન.
અરે લે,
ઓલી ગાડી
મને એમ કે તમે એના સગા ભાઈ છો.
બોલ બેન, ભાઈ છું. ભાઈ આવો,
શું થયું?
બે જા મારી ગાડીમાં, જો આમે પડી.
પણ એક મિનિટ, તમે કોણ છો? શું થયું ભાઈ?
હું paresh dhanani છું.
અમે એના ઘરેથી લાવ્યા છીએ તો અમારી જવાબદારી બને છે કે એને પાછા ઘરે પહોંચાડીએ.
તો એને ઘરે મૂકી આવો. આ રાત્રે તમે ક્યાં લઈને જાઓ છો અત્યારે બેન એને?
બેન મેડિ મેડિકલ કરાવો.
ડરાવવા માટે, ધમકાવવા માટે?
ના ના, કોઈ ડરાવા બેન તમને ડરાવા ધમકાવવા લઈ ગયા છીએ?
એના ઘરના સભ્યો સાથે છે ભાઈ, એનો ભાઈ છે, એની બેન છે.
એના ભાઈ છે, બેન છે, ક્યાં ડરાવા ધમકાવા?
તો નહીં,
કઈ નહીં બેન, તમને એવું કઈ હતું? પ્રેમથી લાવ્યા છે તમારા મમ્મી પપ્પાની પૂછ મંજૂરીથી? કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા છીએ બેન અમે તમને?
ખાલી સિવિલ, અમારે ખાલી સિવિલ થી ઘરે જવું છે.
કાલે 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 સવારે એને બેન તમારે જ્યાં લઈ જવા હોય બધાની વચ્ચે લઈ જાજો.
બેન ડરાવી ધમકાવીને લાવ્યા હતા તમે? હા ના બોલો બેન.
કાંઈ ભાઈ બેઠો જ મોજ કર.
અમે ખાલી સિવિલ જ લઈ જવાના હતા, સિવિલ થી
પ્રેમથી તમને તમારી મંજૂરીથી
આજ લોકો છે ને પટ્ટા મારવા વાળા આજ છે ને.
ઘરે મૂકી જવાના હતા. એનો ભાઈ,
તમારી મંજૂરીથી લાવ્યા હતા બેન. ભાઈ તમે હતા ને સાથે, તમારી મંજૂરીથી ઘરેથી લાવ્યા છીએ.
હે,
તમે કીધું ગાડી ઊભી રાખો, અમે રાખી દીધી છે,
મંજૂરી એટલે
આ ખાખી વર્દીઓ લાજે મારી માવડીઓ.
કીધું ને ભાઈ. પણ અમે એવું કઈ કઈ બેન તમને પ્રેમથી લાવ્યા છીએ, તમને કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા? બોલો બેન, પ્રેમથી લાવ્યા?
અત્યારે મને મૂકી જાઓ મારા ઘરે.
હા મૂકી જાય. બેને કીધું કે મને મૂકી જાઓ, તમે ગાડી ઊભી રાખી દીધી છે.
બસ જાઓ મૂકી આવો.
એમાં કોઈ ડરાવી ધમકાવીને નહીં.
નહીં, ધમકાવી તમે આવ્યા એટલે ઊભી રાખી, બાકી
મારી વાડી પાસે.
ના ભાઈ બેન, એ આવ્યા પેલા ક્યાર ના ઊભી રાખી છે ગાડી અમે?
જવાનું જ હતું. નહીં, અહીંયા ઊભી રાખી હતી, પછી આ ગાડી આવી ત્યાં સુધી ગાડી ઊભી રહી, પછી ઓલી ગાડી હાલતી થઈ ગઈ.
પણ બે ઓલી ગાડીની રાહ જોતા
આ મારવામાં હતા આમાંથી કોઈ?
અરે ભાઈ
નહીં, ઈ નહોતા,
ભાઈ,
અમે નથી.
હા બસ,
અમે કોઈ નથી.
ઈ નહોતા.
એ નથી ને?
નહીં નહીં.
ભલે બેન, મારી વિનંતી છે ને મૂકી આવો.
હા મૂકી આવીએ છીએ ભાઈ, મૂકી આવીએ છીએ.
હા બોલો ભાઈઓ, એમાં ખોટા ઠેકાણે ભરાણા છે.
જે પ્રમાણે અમરેલીની દીકરીએ રજૂઆત કરી હતી કે મને પોલીસ દ્વારા પગમાં પટ્ટા મારવામાં આવ્યા છે, આવો એક પત્ર લખવામાં આવ્યો હતો. પરંતુ અમે તપાસ કરી ત્યારે એમને જ્યારે કોર્ટમાં જામીન મળ્યા ત્યારે કોર્ટના જામીન મળ્યા એ વખતે એમણે જે જુબાની આપી, જુબાનીની અંદર પણ એવું લખાવ્યું હતું કે મને પોલીસ દ્વારા કોઈ પણ દમન કરવામાં આવ્યું નથી. છતાં પણ દીકરી માટે ભારતીય જનતા પાર્ટીને, ગુજરાત સરકારને પૂરેપૂરી સંવેદના છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની દોરવણી હેઠળ આજે પણ એક મેડિકલ ટીમ ત્યાં તપાસ કરવા માટે ગઈ છે અને મેડિકલ ટીમ તપાસ કરશે અને દીકરીને ખરેખર જો પોલીસ દ્વારા કે અન્ય દ્વારા એવા કોઈ પગમાં પટ્ટા મારવામાં આવ્યા છે અથવા તો કોઈ દમન કરવામાં આવ્યું હશે તો એની પર ચોક્કસ પગલાં લેવામાં આવશે. આજે ટીમ પણ ત્યાં જવા રવાના થઈ ગઈ છે. પરંતુ આ દીકરીએ કોર્ટની અંદર ક્યારેય પણ એવું કહ્યું નથી કે મને પોલીસ દ્વારા દમન કરવામાં આવ્યું છે. માત્ર ને માત્ર કોંગ્રેસ દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા આને રાજકીય બનાવી અને રાજકીય પોતે આખો એક કિસ્સો એને રાજકીય રંગ આપવાનો, રાજકીય ઢોળ આપવાનો તેમજ જ્ઞાતિ જાતિનો ઢોળ આપવાનો પ્રયત્ન કર્યો છે. હજી પણ ભારતીય જનતા પાર્ટી તરફથી એ કહેવામાં આવે છે કે દીકરી એ પાટીદારની હોય, દલિતની હોય કે બ્રાહ્મણની હોય, મારા ગુજરાતની દીકરી છે, એને ક્યારે પણ એને જ્ઞાતિ જાતિના વચ્ચે વહેંચશો નહીં અને એના ઉપર જો પણ કોઈ દમન થયું હશે તો પક્ષને અને ગુજરાત સરકારને પૂરેપૂરી સંવેદના છે અને એ જેને પણ એની પર દમન કર્યું હશે એની પર એક્શન લેવામાં આવશે. કાયદો કાયદાનું કામ કરે છે. ગુજરાતના ન્યાયતંત્ર ઉપર, ગુજરાતની પોલીસ પર ભારતીય જનતા પાર્ટીને અને ગુજરાતના પ્રજાને પૂરેપૂરો ભરોસો છે. આભાર.
સ્પષ્ટ છે કે એક તરફ પાટીદારોનું દબાણ હતું, એક તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હતા. તે નેતાઓ પાટીદાર આગેવાનો સાથે મીટિંગ કરતા હતા અને કહી રહ્યા હતા કે આ કેસમાંથી પાયલ ગોટીને હટાવી દેવામાં આવશે. પરંતુ હવે સીસીટીવી ફૂટેજ પણ આવી ગયા છે, ઓફિસના સીસીટીવી ફૂટેજ આવ્યા છે, જેમાં પોલીસનો એવો દાવો છે કે Payal Goti જે છે તેને અમુક જે ચેટ છે તેને ડિલીટ કરી છે. એટલું જ નહીં, તેની સાથે Payal Goti આ જે કાગળ હતો તેને કુરિયર કરવા માટે પણ ગઈ હતી. તેના સીસીટીવી ફૂટેજ પણ કુરિયર કંપનીના Payal Goti પાસે ના જે સીસીટીવી ફૂટેજ છે કુરિયર કંપનીની અંદરના તે પોલીસ પાસે આવ્યા છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક Payal Goti જે છે તે આખા મામલે ઇન્વોલ્વ હોવાની વાત પણ પોલીસ કરી રહી છે. પણ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે અડધી રાત્રે Payal Gotine લઈ જવી એ શું સંવિધાનમાં લખેલું છે? શું પોલીસ તેનો કેમ જવાબ નથી આપી રહી? માન્યું કે એ આરોપી છે તો તેની સાથે આરોપી જેવું વર્તન કરો, પરંતુ અડધી રાત્રે લઈ જવી, જાહેરમાં સરઘસ કાઢવું અને એટલું જ નહીં તેને પટ્ટેથી મારવી, તેના માટે પોલીસ કંઈ કેમ ખુલાસો નથી કરી રહી? આપ શું કહી રહ્યા છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.